Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, અત્યારે શિયાળામાં ખૂબ જ ઠંડી પડી રહી છે અને આપણને થોડી થોડી વારે ખૂબ જ ભૂખ પણ લાગતી હોય છે અને જ્યારે પણ ભૂખ લાગે ને ત્યારે આપણને ગરમા ગરમ સ્પાઇસી ખાવાનું મન થતું હોય છે. તો આપણને પ્રશ્ન થતો હોય છે કે આપણે શું નાસ્તો બનાવીએ જે દરેકને ખૂબ ભાવે અને આપણી ભૂખ પણ સંતોષાય. તો આજે હું તમારી સાથે એ જ એક એવા જ હેલ્ધી નાસ્તાની રેસીપી શેર કરવા જઈ રહી છું જે ફક્ત 1.5 ચમચી તેલમાં બની પણ જશે અને રોજ બનાવીને રોજ તમને ખાવો પણ ગમશે. ફક્ત અડધી વાટકી સૂજીને આપણે ગરમ પાણીમાં ઉમેરી દઈશું તો આપણો એકદમ સુપર ટેસ્ટી ગરમા ગરમ નાસ્તો બનીને તૈયાર થઈ જશે, જેને તમે બ્રેકફાસ્ટમાં, ટિફિનમાં કે પછી લંચમાં, ડિનરમાં જ્યારે પણ આ નાસ્તો તમે બનાવીને આપશો ને તો બધા ખુશ થઈ જશે અને ખૂબ હોંશે હોંશે ખાશે. તો ખૂબ નાની એવી રેસીપી છે, તો રેસીપીને છેક સુધી જરૂર જોજો. વિડીયો તમને થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો વિડીયોમાં સૌથી પહેલાં આપણે જોયું તે પ્રમાણે મેં થોડું કેપ્સિકમ છે, ગાજર છે એને છીણી લીધું છે, બે બટેટાને બાફીને પણ મેં છીણી લીધા છે. હવે એક કઢાઈની અંદર 1.5 ગ્લાસ પાણી ગરમ કરીને પાણી ગરમ થઈ જાય એટલે ચીલી ફ્લેક્સ, લીલા ધાણા અને સફેદ તલ અને થોડાક છીણેલા ગાજર પણ સાથે સાથે મેં ઉમેરી દીધા છે. હવે અડધી વાટકી સૂજી આપણે તેની અંદર ઉમેરી દેવાની છે અને ગેસની ફ્લેમ ધીમી રાખીને આપણે તેને હલાવવાની છે, કારણ કે સૂજી છે હંમેશા વાસણમાં નીચે ચોંટી જતી હોય છે. તો આપણે ગેસની ફ્લેમ ધીમી રાખીને આ રીતે 3થી 4 મિનિટ આપણે તેને હલાવીશું. હલાવાઈ જાય પછી આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને ફરીથી આપણે તેને હલાવતા જઈશું. આપણું બધું જ પાણી બળી ન જાય, સૂજી બધું પાણી ઓબ્ઝર્વ કરી લેશે અને એક લોટના ફોર્મમાં આપણી સૂજી ફેરવાઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવી લેવાનું છે. તો ધીમી ફ્લેમ ઉપર આપણે 3થી 4 મિનિટ સુધી હલાવીશું ને એટલે આપણો લોટના ફોર્મમાં સૂજી આવી જશે. પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને એક ડીશની અંદર આ સૂજીને આપણે કાઢી લઈશું. તો અત્યારે આપણી સૂજી ખૂબ જ ગરમ છે, તો આપણે તેને થોડીક વાર માટે સાઈડ ઉપર મૂકી દઈશું અને થોડીક જ આપણે તેને ઠંડી થવા દેવાની છે. હવે એક ડીશની અંદર જે મેં બે બટેટા બાફીને છીણી લીધા હતા તેની અંદર 3થી 4 ચમચી પૌવા આવે છે એ મેં ધોઈને ઉમેરી દીધા છે. સાથે થોડાક લીલા ધાણા પણ ઉમેરી દીધા છે, ગાજર છીણેલું હતું, થોડાક લીલા કાપેલા મરચાં છે તીખા અને થોડુંક કેપ્સિકમ. આ દરેક શાકભાજી આપણને જે પ્રમાણે ભાવે એ પ્રમાણે આપણે ઝીણા કટ કરીને ઉમેરી દેવાના છે. હવે ડીશ અહીં મને થોડીક નાની પડી છે તો તેને મેં એક બાઉલની અંદર બધી વસ્તુ ફરીથી લઈ લીધી છે. હવે તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, 1 ચમચી છે મેં આમચૂર પાવડર ઉમેરેલો છે. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો અને ચાટ મસાલો પસંદ હોય તો તે પણ તમે ઉમેરી શકો છો. 5 ચમચી હળદર, અડધી ચમચી જીરુંને પણ ક્રશ કરીને ઉમેરી દીધું છે. અડધી ચમચી ગરમ મસાલો અને 2 ચમચી ધાણા જીરું ઉમેરીને આપણે આ રીતે તેનો લોટ બાંધી દેવાનો છે. પાણી ઉમેરવાની બિલકુલ પણ જરૂર નહીં પડશે, કારણ કે આપણા બટેટા બાફેલા છે, પૌવાને ધોયેલા છે, એટલે આરામથી તે લોટ બંધાઈ જશે. અને તેમાંથી આ રીતે આપણે નાની નાની સાઇઝના બોલ્સ બનાવીને તૈયાર કરી લઈશું. તો આ રીતે મેં બધા જ બોલ્સ છે એ બનાવીને તૈયાર કરી લીધા છે. તમે પણ આ રીતે બોલ્સ બનાવીને રાખી શકો છો. હવે આપણી સૂજી છે એ આપણે અડી શકીએ એટલી ઠંડી થઈ જાય પછી આપણે હાથમાં થોડુંક તેલ લગાવીને તેમાંથી પણ આપણે લુવા તૈયાર કરી લેવાના. અને આ રીતે વિડીયોમાં દેખાય છે એ રીતે આપણે તેને થોડાક ચપટા કરી લેવાના. પછી આપણે જે બોલ્સ તૈયાર કર્યા છે એ વચ્ચે મૂકીને ફરતેથી આપણે સૂજીનું જે આવરણ તૈયાર કરી દેવાનું, એટલે કે તેને આખું કવર કરી દેવાનું, એટલે કે અંદર બટેટાનું પૂરણ આવી જશે અને બહાર સૂજીનું પૂરણ આવી જશે. તો આ રીતે તેને પણ આપણે ચપટા કરી લઈશું, જેથી આપણે તેને ચડવીએ તો કોઈ પણ વાંધો આવે નહીં અને ખૂબ જ સરસ ક્રિસ્પી બની જાય. તો આ રીતે મેં બધા પીસ છે એ તેના પણ તૈયાર કરી લીધા છે. આ પીસને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો અને જ્યારે પણ તમારે એ ખાવું હોય ગરમા ગરમ ત્યારે તમે બનાવી શકો છો. હવે એક નોનસ્ટિક પેનની અંદર મેં 1.5 ચમચી જેટલું તેલ ઉમેરી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે બધા પીસ તેની અંદર આપણા વાસણમાં જેટલા સમાય એટલા આપણે ઉમેરી દેવાના અને બંને બાજુ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને ચેડવી લેવાના. સૂજી પણ આપણે ચેડવેલી છે, બટેટા પણ બાફેલા છે, એટલે હવે આપણે તેને ફક્ત ક્રિસ્પી જ કરવાના રહે છે. તો આ રીતે તેની સાઈડ આપણે ફેરવતા રહીશું અને ગોલ્ડન બ્રાઉન રંગના અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને ચેડવી લઈશું અને તૈયાર થઈ જાય પછી આપણે તેને ડીશની અંદર કાઢી લઈશું. આ દરેક પીસ આપણે કઢાઈ જાય પછી જો આપણે તેની ઉપર આપણે મોળું દહીં છે, લીલી ચટણી છે, સોસ વગેરે ઉમેરીને, ચાટ મસાલો ઉમેરીને પણ આપણે તેને ખાઈ શકીએ છીએ. તો અહીં એક બેચ મારી તૈયાર થઈ ગઈ છે, બીજી બેચ મેં ચડવા માટે મૂકી દીધી છે અને 2 પીસ હજી મારા વધેલા છે. તો ખૂબ ઓછી એવી સામગ્રીથી ખૂબ જ હેલ્ધી નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. તો હવે આપણે તેને કટ કરીને પણ જોઈ લઈએ. તો આ રીતે કટ કરીને જોઈએ તો અંદર છે આપણું બટેટાનું પૂરણ ભરેલું છે અને બહાર છે એ સૂજીનું આવરણ છે. આવો નાસ્તો જોઈને બાળકોને તો ખૂબ જ પસંદ આવે છે અને તેઓ ખૂબ હોંશે હોંશે તે ખાઈ પણ લે છે. અને શિયાળામાં ગરમા ગરમ આટલો હેલ્ધી નાસ્તો તો આપણે બાળકોને બનાવીને ખવડાવવો જ જોઈએ. તો બીજી બેચ પણ મારી તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને કેવી લાગી તે મને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને વિડીયો તમને થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર તમે જો નવા હો તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે.